હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા વ્લોગમાં. કેમ છો બધા? તો વિડીયોની શરૂઆત કરી છે, સવારના વાગ્યા છે સાડા દસ અને અહીંયા જો છોકરાઓ શું કરે છે.
Good morning.
Good morning. હજી ગુડ મોર્નિંગ જ થાય છે બધાને. જો અહીં મસ્ત કાકડી લીધી છે દેશી, તો અહીંયા સુધારાય છે ચટણી મીઠું નાખીને. ચટણી મીઠું નાખો ને.
હમ.
અહીંયા રસોઈ થવા માંડી છે. જય શ્રી કૃષ્ણ નિશા.
જય શ્રી કૃષ્ણ.
જો રસોઈ થવા માંડી છે. અહીંયા મમ્મી, જય શ્રી કૃષ્ણ મમ્મી. મમ્મી ભજન ગાય છે. કાકડી ચટણી મીઠું જીરું વાળી દેશી. જો અહીં નક્ષનો દોસ્તાર છે ને બાજુ મારીએ છે ને મસ્ત ભજન આવડે. જો ગવડાવીએ આપણે એની પાસે.
મારા દ્વારિકાના નાથ તને ખમા રે ખમા, મારા રાજા ધીરાજ તને ખમા રે ખમા, એ ઘણી રે ખમા તને જાજી રે ખમા, એ ઘણી રે ખમા તને જાજી રે ખમા. બસ એટલું જ મને આવડે.
એટલું જ? સરસ, હાલો વેરી ગુડ. ગાલ. હા ગાવ.
દોસ્તી નામે સમકાજા એની ભાઈબંધી અમારી,
એરો નાતો
તો સંબંધ તો લાગણી હથિયારી, દોસ્તી નામે સમકાજા એની ભાઈબંધી અમારી, ટોયલો નતો સંબંધ લાગણીની હથિયારી, દોસ્તી નામે સમકાજા એની ભાઈબંધી અમારી.
નાતો
હસતાઓને જીવ આપીને જાણ કરે પુરવાર, પારકા વારો ખુશ રાખે તને મારા જીગર જાન.
હરખું ગાયું નહીં, જો હરખું ન ગાયું, બીજી વાર હરખું ગાય નહીં ગા તો હવે એ રમાય ન થવા દેવો. નો ગાતો.
આવું વડ્યો.
તને આવડે જ નક્ષ?
આગળ બે ગયા.
હા એને મસ્ત ભજન ગાય બધે. જ્યાં ઓલું હોય ને સત્સંગ ને એવું હોય ને ત્યાં જાય જ્યાં ગાવા, અને અહીંયા નથી ગાતો એવો વાયડો હે ને.
ઠોકી લીધી એક મિનિટ.
હું જો અહીંયા પંચરત્ન દાળની તૈયારી થઈ છે. સાંજે અમારે જવું છે વાડીએ. પંચરત્ન દાળ ને rotla, rotla ને ભાખરી. તો અહીંયા જો અત્યારે પલાળી દેવાની છે. અહીંયા પેલા જો એટલી ચણાની દાળ પલાળી દીધી છે, મસૂર, પછી તુવેર અને અડદની ને મગની અને ચણાની પલાળી છે. પંચરત્ન દાળ થઈ ગઈ. માન્યા જો નાના એ મસ્તી કરે.
એ પાછળ ફળો.
ને
હું પાછળ નો પાછળ ફળો.
દબાઈ દઈ.
એ
હાલો લઈ જાઓ બહાર, બહાર લઈ જાઓ. હે
લઈ જાઓ, લઈ જાઓ.
નક્ષ હવે કઈ ન બોલો, પેલા ન બેહવા દેતો મારા દાદા જેમ કે.
નાખું જો ઊંધી નાખી દે, જો ઊંધી નાખી.
હવે માન્યા ને કર્યું ને તો હવે નક્ષ કે મને કરો.
ઉપર ઉપર જાય ખંભા ઉપર,
જો જાઓ ઉપર પંખા હોય, ચડ ચડ ચડ, કબાટ ઉપર ચડી જાય જમતો તો પાછળથી ઊંચો કર મીસુ.
ખંભા ઉપર જાય, ખંભા ઉપર હાલ બે જાય.
ખંભા ઉપર.
હા
જો જો દાદા, પંખો પંખો પંખો.
ગુણ આવી ગુણ. ગલગલિયા કરે છે એમાં એમાં. આયા જો નક્ષની દુકાન જોઈ, પાછી બહાર લઈ ગયો તો પાછી અહીં લઈને આવ્યો જો. અને ઓમાં ગોદડી પાથરી એમાં પૈસા હો
શું કે એ તો ઉતરી ગયો તો કોની હારે ખારો હોય શું કીધું?
જો. કેરમ ને દુકાન ગોઠવી તારે. હે સ્ટીકર છે અહીંયા. હવારે બોલ ગોઠવ્યા હતા. કેટલા બોલ હતા નક્ષ? પચાસ બોલ હતા. નાસ્તો ચાલે છે ચાર વાગ્યાનો. શું બનાવ્યું કીશું?
ડોડાનો ચેવડો.
ડોડાનો ચેવડો. હા, મારા ભાભી આવી ગયા છે અને અહીંયા જો બીજા ભાભી આવી ગયા છે. ગીત બહુ આવડે જો, આની પાસે ગવડાવશું આપણે. કા રીટા ભાભી?
એના આગળ ઓલા ભાઈ લીધા શાક. પણ એમ બહુ તાજા ન હોય ને પાછા એટલે.
હાલો જો જવાનું છે માં ખબર વાડીએ જો આમાં.
પેલો મોબાઈલ ચાર્જમાં લઈ લ્યો, સામે જોઈએ.
નાના મોબાઈલ લઈ લે. આ બે ને હાલીને જવું વળી.
રૂમ રૂમ જોતી જા.
વળતા પછી કૂતરું વાહે દોડશે ને ઓલી વખત.
એને બેન હેઠા રાખજો.
ઉભા રહ્યો પપ્પા. હાલો અહીંયા જો જીનિયામાં બેસીને વાડીએ જવાનું બધાને.
લાગ્યું મને હવે તો
પેલા વાડીએ ગાડામાં જતા, હવે હવે આમાં જવાનું.
એ વાડી તો વાડી ગાર્ડન તો
જો પહોંચી ગયા છીએ વાડીએ અમે. અને પેલા હું જો અહીંયા વાલ ને હું ચોરી જોઈને છે ને અહીંયા આવતી રહી. ચોરી લીલી હોય ને તો ખાવા મસ્ત. ચોળા છે, ચોળા ચોળા પણ ઉતારી લીધા. અહીં વાડીએ રહ્યા છે ને મજૂર, એ શાક બનાવે એટલે પપ્પાની ઘરે ન લઈ આવતા હોય. જો કોક કોક છે ચોરાના દાણા આર્યા. અહીં રહી મીશુ ચોરાન સિંગુ.
મારો ભીંડો હતો આ રહ્યો જો અહીંયા.
ચાલે હા પકડ તો ધો દેજો.
એને મકાઈ છે.
જો રીંગણું જો કેવડું એ,
ક્યાં? ત્રણ ચાર કેટલા?
જો કેવડા રીંગણા, જો જો બી માટે રાખ્યા હોય કેવડા કેવડા છે. જો એક અહીંયા, એક આમ નીચે આઘું છે એક, ઓહો એ તો જો કેવડું.
જોમાં નીચે જોમાં
પછી એક અહીંયા બી ના રાખ્યા કે એમને પકવી દીધા ને.
દીના
લણવા લસણ લણે જો, લસણ લસણના પૂરા. અહીંયા જો બધાય પોત પોતાનું કામ કરવા બેસી ગયા છે.
નીકળી ગયું, આમ નીકળી ગયું.
હાંજે હાલીને જાવું ને.
ઉપર
ગયા વખતે આ બધા વાડીએથી હાલીને ઘરે ગયા હતા, શું થયું તું રસ્તામાં?
કુતરા વાહે પડ્યા તા.
પછી
નબો આ બા તો એને
તેડવા આવ્યો તો રિક્ષામાં ચડ્યો.
આ બા તો એને ક્યાં ને ક્યાં હાલીને લઈ ગયા તા.
ક્યાં બા
આવડા.
તાર પછી શું થયું તું?
પછી હું થયું તું કયો એને?
પછી રિક્ષામાં બેહીને ભણવા પડા સુધી આવતા રહ્યા.
ઓલા મોટરસાયકલ વાળો નીકળો, અહીં ક્યાંય અડકાયું કૂતરું છે, ધ્યાન રાખજો ને હાલો જલ્દી.
હા
પછી ભાગ્યા બધા જોઈડા.
ના ના, પછી તમે એમ ક્યાં, તમે હું કીધું?
હું
હવે ખોટી નો છે, મેં પીવરાવા હાટું થઈને એવું કરે છે.
તો કાંતા બાપુ દોડતા નતા, આ બધા દોડ્યા, તમે બધા દોડ્યા. પછી
પછી ઓલો રિક્ષા વાળો આવ્યો ને કે અહીંયા હડકાયું કૂતરું છે, હાલો પાછો વાળો. તો બા કે રિક્ષા ઊભી રહી ગઈ, ક્યાં બેહી ગયા? ઓલો બા રિક્ષા પાછી વાળતો તો ને અમે બધાય દોડ્યા તો વાહે બાય દોડ્યા.
અને હજી તો બધા દોડ્યા નતા ને તાર બા ઉપર ચડીને બેહી ગયા તા.
પણ બે બે જાય ને આગળ, મારે ઢોકળું હતું અને ઈ આમ આગળ વયું ગયું
તો બધા પેલા બેહી ગયા તા બા રિક્ષામાં.
પેલા એમ કેતા ધડકાયું નથી, ખોટું ખોટું કેતા હોય, પછી દોડ્યા.
બધા પેલા બેહી ગયા રિક્ષામાં.
હડકાયું થયું તું.
હડકાયું થયું છે.
અરે હું ન કઈ ચીરી નાખ્યા ઓલા મારા સામે રહ્યું એને.
તઈ હા મેં ઓલ ગોકર ગોકરભાઈ ને કઈડું કેવું કા?
હઈ આ લોટો કાઢી નાખ્યો તો પિંજીએથી મૂકતું જ નહોતું.
દાખલ કરવા પડ્યા હતા
હા દાખલ કરવા પડ્યા તી કે
એને, દાખલ કર્યા હતા મમ્મી,
ટાંકા આવ્યા તા ને એને તો.
હઈ
રાજકોટ લઈ ગયા હતા હોતે ગોકળભાઈ.
હા, બહુ કર્યું તું એને તો.
હા
એને પછી મોઢાનું કૂતરાનું બે આમ પકડીને.
ઘરે આવ્યા ને તો વાડીએથી ઘર સુધી મળી ધાર.
હડકાયું કૂતરું કઈ
એનું નક્કી ન હોય તો ચોઈટું રે.
આનું પીડવાનું હોય તો શું કરું?
હા, કેમ ખબર કઈડવાનું છે કે નહીં?
કડવાનું એવું નહીં, હમા જાય ને ચોટે જી.
હા,
અમે તે દી અહીંયા સ્કૂલ અને બસ ની વાટ જોઈને ઉભા હતા ને, આમથી હાયલો.
એને ખબર ન હોય.
ખાટલો રાખવાનું કેતા હતા ને તમે. અહીંયા જો લસણ લણાઈ ગયું બધું. મૈડા ડોડા ખોલીને લઈ આવી. તમારે બેન થઈ જાય. ક્યાં બતાવ?
મીઠા હોય તોડી હતી હતા જ એમાં.
ચૂલામાં નાખ એટલે શેકાઈ જાય.
મને એવું લાગ્યું છે દાડાને પાકવા દેવાના.
હવે એમાં ન આવે દાણા.
હા, લેવું હોય.
હવે હું પાકે.
તે કાલ છે વચ્ચે સવાર ચાર રોટલો ખાઈ જાય.
આપણે હવાર વઘાર નાખશું વધશે તો.
એટલે એક પપ્પાનો ને એક રમુ બાપાનો ને એક રેખાબેન નો, એનો ત્રણ નો ફિક્સ છે.
શાંતાબાને એક
અને આમ જો
હવે અહીંયા ફાને તો ફૂટી જાય ને,
તો એનો પોણો કરશે.
મારો ને મીસુ નો એક થઈ જાય લગભગ, ઘટે તો કદાચ બટકું જોઈએ ઉપર,
તમારે બે નો એક ના તો આના બે નો એક કરી નાખે.
તો એટલો કોક વધે ને બીજાનો.
પણ નહીં વધે તો.
નહીં વધે તો બનાવી દઈશ.
પાંચ રોટલા થાય છે સવાર વઘારવા, નકર પાંચ ફિક્સ કરવા હોય ને તો પાંચ.
હા, ભાખરી હાલે.
પેલા થાત કે
પણ એ રોટલા તમે જો
સાઈઝ મોટી છે કા? જો rotla બનવા માંડ્યા મોટા મોટા. ભાભી ઝીણા હે પણ rotla એના મોટા હે. જો
રેખાબેન, આપણે બીજો ચૂલો તાપ નો લાગે ને ઓલો પવન નો લાગે ને કરી નાખે.
જો rotla. વાહ ભાઈ વાહ, લાવો હું બનાવીશ એક.
પવન તો બધે લાગે.
હા, કરી તો
ન્યા ન કરે
ઉપર તારી જાવ રોડ ખાવા કરતા કરતા,
જો ચૂલો કેવો લાગે, મજા આવે નહીં જોવાની.
ન્યા પવન લાગશે ભરાય.
ઉત્કર તારી જાવ ખા કરતા કરતા.
અહીંયા rotla બને છે, અહીંયા લસણ લણાઈ ગયું, અહીંયા કટિંગ ચોપિંગ હાલતું હતું, અહીંયા મોબાઈલ, આમ બે ડોડા ઉતારવા ગયું છે.
અહીંયા બાજુમાં જ કરી નાખે, બેઠી.
એક જો મજૂરી કરે કઈક,
તો કરી દે. હાલો
ખાકીડા ને ડેટકા ગોતતો છે. આ
ચૂલો
કરી દેવાનું કાંઈ ન હોય, બે બાજુ બે ત્રણ બાજુ એક બે બેટું માંડી દે ને.
શું કરસ નક્ષ?
સહેજ આમ પાછળ કરીએ એટલે તમને નડી નહીં.
ઘર બનાવવું છે?
તો અહીંયા બે rotla થઈ જાય એટલે પાંચ જ કરવાના હે ને.
તડકો છે.
હા,
હા, તો અહીંયા તો હમણાં થઈ જાય.
ભાખરી
હા, rotla કરીને સીધી ભાખરી કરવાની.
ભાખરી કરી નાખી, લોટ બાંધ નાખું.
હા,
તારે ખબર તમે ચૂલો કરો અને તમે તેલ મૂકી દેજો.
લે લે,
એમ નહીં, આટલા બધા તો છે, એમ કામ હોય
કોઈ ના હોય રડે.
કોઈ ન હોય એ રડે.
દાંત બે દાંત બે દાંત પાછળ ના આગળ
પાતળું નહીં, થોડુંક તો જ આ.
જો rotla બની ગયા. છેલ્લો રોટલો, હજી એક મકાઈનો રોટલો બનવાનો છે. ઈ પેલા બને ભાખરી.
એક જ દાંત.
આવું નિશા વઘારવા હેલ્પ કરાવવા.
એમાં ચૂલામાં જગ્યા નથી રાખી.
ભાખરી જો મીસુ, જો
એ માં
ભાખરી જો એની
એ
જો.
ઈ તમારે પેલા ધ્યાન રાખવી જોઈએ.
ભાખરો ભાખરો એ તેલ મુકાઈ ગયું જો પંચરત્ન દાળનું ચોપિંગ થઈ ગયું છે.
ચીટિયા ભરતા શીખી જવાય પેલા. પેલા મમ્મીને ચીટિયા ભરાઈ જવાનું.
અહીં તેલ મુકાઈ ગયું છે. જો રાઈ, જીરું, હિંગ, ખડા ગરમ મસાલા નો વઘાર થઈ ગયો છે.
આદુ લસણ મરચીની પેસ્ટ.
હમ આદુ લસણ મરચીની પેસ્ટ.
બીજું જાણે વાત વાવવા જો લીધા હોય તો એ રહી જાય.
વાહ, મસ્ત સુગંધ આવી ગઈ. અહીંયા ડુંગળી છે. જો અહીંયા ભાખરી મોટી મોટી બને. હવે ખાલી મકાઈનો રોટલો બને.
મને કહેતો લાકડું માથે મારો પગ પાડે.
જોજે ક્યાં. હું
કેવા જોતા જોતા વળી કઈક થાય ને.
હમ એ કહું કયું ના છાનું મના બે. છેલ્લામાં હળદર નાખી દીધી છો, બીજું કઈ નથી નાખ્યું.
હાલો, કોને ખાવી છે ભાખરી?
મીઠું ફટાફટ ચૂલે બની જાય મસ્ત મીઠું મીઠું.
તમારે ચારે હાથ.
જો અહીંયા મકાઈનો રોટલો ખાલી. આમ ઘરે વાવ્યું છે એમાં એવું થઈ જાય, એટલે પાણી વધી જતું એ થઈ જતું છે.
આ ઓછા પાણીની જેમ હોય ને, પાણી બહુ નહીં દેવાનું. એલોવેરા પાણી બહુ આપો ને તો જ રોગ આવી જાય. અને મરતા મરતા પાણી મળવું
દીવાબત્તી કરી જેવડી બધી ન કરતા હો. આછી કહેજો, મોટી કહેજો.
તો ટમેટા નાખી દીધા અહીંયા.
ટમેટાની ગ્રેવી.
તો હમણાં ઓલો એક શેકાય પછી આમાં કઈ હે આવા હતા જો. પાણી નો પીએ એટલે નહીં થતી હોય ને.
તડકો કેવો છે, રેવા દે તો.
હમ મુખવાસ નહીં
મીઠા કેવાય.
આના ડોડા શેકેલા કઈ હે નહીં પણ
કાશ્મીરી લાલ મરચું,
ધાણા જીરું ને મરચું નથી બિચારા ડોડા અંદર દાણા થોડું છે ને એટલે દેખરેખ ન હોય ને કા, અને પાણી લ્યો એમાંય થોડી નહીં. હાલો આમાં પંચરત્ન દાળ,
એમાં લસણના ગાંઠિયા.
એમાં લસણના ગાંઠિયા ને કા જો આખા હો બાફું ને ત્યારે
કેમ?
યુનિક રીતે બનાવવાની છે, યુનિક.
અહીં થોડીક રાખજે ને.
જો પાણી થોડુંક નાખી દીધું છે.
લસણ.
ચેકા માર્યા?
શેકવા હું છે મારે
હા, તે મારવા પડે.
નહીં ફાટે
હમ નહીં ફાટે, તમે કયો એટલે ન ફાટે.
તો માર્યા ને તોય પાછ તમે માર્યા છે
એ તો ફાટી જાય ને તને.
અંદર નાખ્યા કાઢશું કેમ લાકડીથી?
હમ.
દેશી ચૂલો જો,
એ પછી એની હોટલ કરતો
દાળ ફાઇનલી બની ગઈ છે હવે.
આવતા હોય ને જાતા હોય વેચાઈ જાય.
જો અહીંયા મારા ભાઈજી આવી ગયા છે પોતે, પપ્પા ને ભાઈજી. તમે બે શું કરો છો?
શેકાઈ ગયા.
મરચા અને અહીંયા પાપડ ચૂલાના
એટલે મારીને તો લાગે નહીં, બનાવીને એનાથી રમવું ઉપર ચડી જાય એમાં થઈ રહી, અંદર અંદર ચડી જાય ત્યાં ખૂણા ઉપર. એ તો જામનગર નથી, બગીચો હોય.
ભલે લેતો. પ્રતીક્ષા, ઓલા ક્રિશા ભલે રિયા.
રાખીને લેવું જોઈએ. ઊભી રહે, લાવ હું લઈ લઉં, દે મને, તું બે જાય.
હા, તું ક્રિશા પાસે બે.
જો અહીંયા દેશી ચૂલાની થાળી રેડી છે. ભાખરી, બાજરાનો રોટલો, મકાઈનો રોટલો, પંચરત્ન દાળ, મરચા, ચૂલાના શેકેલા પાપડ, સલાડ અને છાશ. આવી ગયા કિશન મામા આવે છે મોડા મોડા. જય શ્રી કૃષ્ણ. જમે હે હવે, એકલો વૈધો કા. તો અહીંયા જમીને બધા જો ફ્રી થઈ ગયા અને બેઠા છીએ. મસ્ત વાડીનો ઠંડો ઠંડો પવન આવે છે. પછી જાસુ ઘરે થોડી વાર બેસીને. અહીંયા માન્યા અને નક્ષ બે જો આખો દિવસ રમે તો અત્યારે હજી બોલથી રમે છે રાતે.
મમ્મી, હું વિન થઈ ગઈ, હું વિન થઈ ગઈ મમ્મી, હું જીતી ગઈ.
થાય કાંઈ નથી, થાય કાંઈ નથી. હાલો હવે નાવાનું જલ્દી. હા તો ગાઈઝ બધા વાડીએથી આવી ગયા અને ફ્રેશ થઈ ગયા. જો બધા નાયા ધોયા ને એટલા માન્યા ને ઓલી નક્ષ, ઓલી નહીં ઓલો નક્ષ, એટલા ધૂળ ધમાવો હતા તો આવીને બધા નાહી ધોઈ લીધું છે અને ફ્રી થઈ ગયા. ફાઇનલી વાગ્યા છે હજી દસ જ. તો I hope કે તમને બધાને આજનો વિડીયો સારો લાગ્યો હશે, કેમ કે તો વાડીનો તો વાડીનો વિડીયો જોવાની તો બધાને મજા જ આવે. તો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. તો બેકગ્રાઉન્ડમાં તમને થોડુંક નોઈઝ આવશે, જો અહીંયા બધા કચ્ચા બચ્ચા છે ને એટલે. ગુડ નાઇટ મીશુ, માનુ, Krisha, good night, bye.